નમસ્તે દર્શક મિત્રો, આજે આપની સમક્ષ વાત કરતા પહેલાં થોડીક ચર્ચા જે કર્મકાંડી બ્રાહ્મણો સાથે થઈ એ અને એમના તરફથી જે કંઈ જાણવા મળ્યું તે રજૂ કરું છું. આ લોકો કર્મકાંડી બ્રાહ્મણો 5-6 ભેગા થયેલા, એમાં એક બે મારા ઓળખીતા હતા અને તેઓએ મને બોલાવ્યો અને મને કહ્યું કે તમે યુટ્યુબના અંદર રજૂઆત કરો છો તો અમારી તમને થોડીક વાત કરવાની છે. મેં કીધું ભલે. વાત અયોધ્યામાં બનાવેલ રામ મંદિરની હતી. તેમાં ગુરુ શંકરાચાર્યજીએ કહ્યું કે અધૂરા મંદિરમાં દેવદેવીની પ્રતિષ્ઠા ન થાય, તેની સાથે તો બધા કર્મકાંડી બ્રાહ્મણો સંમત થયા હતા કે વાત સાચી છે, શંકરાચાર્યજી કે ખોટું ના હોય. તેમણે એક વાત એવી રજૂઆત કરી કે મારા મનને વિચારતું કરી મૂક્યું કે ભગવાન રામજીની પ્રતિષ્ઠા કરતા પહેલાં ગણેશજીની સ્થાપના અને પૂજન કરવું પડે. બીજી વાત એ હતી કે રામજી મંદિર એ નાગર શૈલી પ્રમાણેનું બંધાયું નથી. મેં કીધું કદાચ એમના ત્યાંની જે શૈલી હશે ઉત્તર પ્રદેશની શૈલી પ્રમાણે બંધાયું હશે શું, અને હવે તો આવી તો ભૂલ ના થાય, પણ છતાં તમે કહો છો આપણે વાત બરોબર છે. સામાન્ય રીતે શિવ મંદિરમાં જોવા મળે છે કે ગણપતિજીની પ્રતિષ્ઠા મંદિરના પ્રવેશ કરતા પહેલાં ડાબી બાજુ અને જમણી બાજુ હનુમાનજીની પ્રતિમાઓ હોય છે. આ વાત તો બરોબર છે, પણ કોઈ પણ પ્રકારનું લગ્નની વિધિની શરૂઆતમાં ગણેશ પૂજન કે ગણેશ સ્થાપના થાય છે એ પણ હું જાણું છું. બાકી રામજી મંદિરમાં ડાબી બાજુ ગણપતિની મૂર્તિની સ્થાપના કરાય છે કે કેમ તેનો તો તે વિધિના જાણકારો જ કહી શકે. બ્રાહ્મણોનો મત એવો હતો કે ગણેશ પૂજન તો કોઈ પણ ધાર્મિક કાર્યની શરૂઆતમાં થાય છે, પછી ભલે ને સત્યનારાયણની કથા હોય. હવે આ બાબતમાં તો આપણે કોઈ એના માસ્ટર્સ નથી, પણ જે કંઈ હોય તે એના નિષ્ણાતો કહી શકે. હરિયાણા અને કાશ્મીરમાં ચૂંટણી આવી, કાશ્મીર જમ્મુમાં, અને એ તારીખ બદલાઈ ગઈ.
અને કંઈ બિશ્નોઈ સમાજના પ્રમુખે કહ્યું કે ભાઈ બીજી તારીખે ગાંધી જયંતિની રજા છે ને એના પછી કંઈ મેળો છે ને બિશ્નોઈ સમાજ બધો રાજસ્થાન જશે શું, અને અહીંયા આગળ મતદાન ઓછું થશે, આવું બધું પત્ર લખ્યો ઇલેક્શન કમિશનરને, એટલે તારીખ બદલાઈ ગઈ. હવે આ તારીખ એમનાથી બદલાઈ છે કે સરકારના કહેવાથી બદલાઈ છે કે બિશ્નોઈના સમાજના પ્રમુખ જે છે એ તો ખાલી એક બહાનું છે, એ કંઈ ખબર પડતી નથી. પણ જે હોય તે, હવે કંઈ બે ચાર દિવસમાં કંઈ એવો ફેરફાર પડી જવાનો નથી. હરિયાણામાં ભાજપની સ્થિતિ બહુ નબળી છે, એ વાત નિર્વિવાદ છે. એમાં વળી ખટ્ટર, જે આના પહેલાંના પ્રમુખ મુખ્યમંત્રી હતા હરિયાણાના એ, અને ભારતના ગૃહમંત્રી અમિતભાઈ શાહ ને કંઈક મોંઘું પડ્યું છે. ખટ્ટર કંઈક 4 વિધાયકો લઈ આવ્યા અને એમને કહ્યું કે ભાઈ આ વિધાયકોને મેં પ્રોમિસ પણ આપેલું છે કે એમને ટિકિટો મળશે, આમાંથી કંઈક વાંકું પડી ગયેલું છે. અને અમિતભાઈ શાહ ત્યાં આગળ હરિયાણા પ્રચાર કરવા પણ ગયા નથી, અને લોકોનો રોષ જોઈને એમ પણ કહેવામાં આવે છે કે ખટ્ટરના લીધે નથી ગયા, જે કંઈ હોય તે. અને પોસ્ટરમાંથી એમનો અમિતભાઈનો ફોટો પણ ઉડાડી દેવામાં આવેલો છે. આવી પરિસ્થિતિ હોય ત્યારે આ ઇન્ડિયા ગઠબંધનના લોકોએ મતદાન સમયે અને મતગણતરીમાં ધાંધલી ના થાય તેની સખ્ત તકેદારીની જરૂર છે. કારણ કે એડીઆરના રિપોર્ટ મુજબ લોકસભાની ચૂંટણી દરમિયાન 79 બેઠકો ધાંધલીથી ભાજપમાં ભેરવી દેવામાં આવી. 5 કરોડ કંઈક મતદારો મતદાન આગા પાછા આગા પાછા કરવામાં આવ્યા છે અને ત્યારે 240 સુધી પહોંચ્યું છે. આવું એક મારો મત છે કે આ લોકો તકેદારી રાખે. ઈસવીસન 1985માં, 1825માં આરએસએસની સ્થાપના એક કોંગ્રેસી એ કરેલી, એનું નામ હેગડેવાર હતું અને છેક મરી ગયા ત્યાં સુધી કોંગ્રેસના સભ્ય હતા. તેમનો મૂળભૂત હેતુ સાંસ્કૃતિક સંઘ અને સાંસ્કૃતિક જાળવા માટેનો હતો. તે સમયનો ન કોઈ એક રાજકીય પક્ષ હતો જનસંઘ પહેલાં, એનો દીપક એનું ચિહ્ન હતું એની સાથે આ આરએસએસ જોઈન થઈ ગયું અને જનસંઘ તો પતી ગયો, ભાજપનો ઉદય થયો એટલે પાછો ભાજપ જોડે ભરી ગયો. આમ સાંસ્કૃતિક બાબતને આરએસએસે બાજુએ મૂકી રાજકારણમાં પોતાનો ભાગ ભજવી રહે છે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ કોને બનાવવા તે માટે પોતાનો અભિપ્રાય ધ્યાનમાં લેવાય એવો એમનો આરએસએસનો આગ્રહ છે. આગામી ચૂંટણીઓમાં શું રણનીતિ અજમાવવી જેથી લોકોનો જુવાર જે અત્યારે હાલ ભાજપ વિરોધી છે છતાં પણ મત મળી શકે અને જીતી શકાય, આવી કઈ નીતિ અપનાવવી એના માટે મનોમંથન કરવા માટે કેરાલામાં 3 દિવસની બેઠક મળી. આ બેઠકમાં જેને પપ્પુ તરીકે છાપ ઉપસાવવા માટે મોદીજીએ કરોડો રૂપિયાનો ધુમાડો કર્યો તે રાહુલજીની લોકપ્રિયતા સામે શું રણનીતિ અપનાવવી અને જે રાહુલજીનો ઢંઢેરો છે એ બધાને સાફ કરી નાખે છે એ બાબતને બહુ ચર્ચા થઈ. આમ મંથન બેઠકમાં, આરએસએસની મંથન બેઠકમાં રાહુલ હાજર નહોતા છતાં છવાયેલા રહ્યા અને કંઈક હવે ભારતના વડાપ્રધાન બદલવા એવું કંઈક ચર્ચા થઈ હતી એવું પાછળથી જાણવા મળે, કારણ કે એ લોકોને મિટિંગ બહુ બંધ બારણે હોય છે, એમાં કંઈક ઓડિયો ફોટોગ્રાફી પણ કરવા દેતા નથી. પછી બધા ખાઈ પીને છૂટા પડ્યા. હિંડનબર્ગ રિપોર્ટ ને વાત જે છે એને આપણે બાજુમાં મૂકી દઈએ, પણ આપણે ગઈકાલના કે એક બે દિવસના છાપાઓમાં વાંચ્યું હશે વર્તમાનપત્રોમાં કે સેબીના પ્રમુખ માધવી પુરી બુચ 1917થી 1921 સુધીના ગાળામાં સભાસદ રહ્યા, સેબીના કાર્યશીલ સભાસદ. તે દરમિયાન તેમણે સેબીમાંથી પગાર તો મેળવતા, ઉપરાંત આઈસીઆઈસીઆઈ બેંક તથા આ જ બેંકની પ્રુડેન્શિયલમાંથી પણ નાણાં મેળવતા હતા. તેમણે આ બેંકને શું કોઈ સેવા તો આપી નથી અને છતાં પૈસાને, આ એક તપાસનો મુદ્દો છે.
અને સેબીના પ્રમુખ સભ્ય તરીકે આ વેતન તેઓ બેંકમાંથી મેળવી શકે કે કેમ, તે પણ એક તપાસનો મુદ્દો છે. તેમણે સેબીની પ્રમુખ તરીકે નિમણૂક કોણ કરે? કેબિનેટ, કે જે કેબિનેટ વડાપ્રધાનના કહેવા પ્રમાણે ચાલે, રાત કહો તો રાત ને દિવસ કહો તો દિવસ, એટલે વડાપ્રધાન જ કરે એમ સમજી લો ને. એ વડાપ્રધાન શ્રીએ આ સેબીના પ્રમુખ તરીકે માધવીપુર બુચની નિમણૂક કરતા પહેલાં કોઈ માપદંડ કે લાયકાત લક્ષમાં લીધેલ હતી અથવા તો એમને ખબર હતી કે આ બે જગ્યાએથી પગાર લે છે, વેતન લે છે? અને જો ખબર નથી તો પછી સરકાર શું ચલાવે છે? અને આ પણ એક તપાસનો મુદ્દો છે. એમને આ વડાપ્રધાન જો ઈચ્છે તો આ જ મુદ્દા ઉપર એમને સેબીના પ્રમુખ તરીકેથી ઉઠાડી શકે છે. પણ હવે આ બધું ધવલ બુચ એમના પતિ અને વિનોદ અદાણી એ બધા મિત્રો છે ને આ છે ને તે છે, બધું ઘરગથ્થું છે. અદાણીનું નામ દેવાતું નથી, A1 ને A2 રાહુલનું બોલવું પડે છે સંસદમાં. એટલે આ બધા તપાસના મુદ્દાઓ છે. બીજી વસ્તુ એ છે કે કંગનાબેન એક અભિનેત્રીથી વધારે કશું જ નથી. આ થઈ ગયા, એમપી થઈ ગયા, બાકી એથી વિશેષ કશું નથી. એમના મોઢા તારા નથી કે જીભે લગામ નથી. તેઓના આવા શબ્દોના ઉચ્ચારણો માટે કંઈક શિખામણ આપી હોય કે કંઈક કહ્યું હોય એવું લાગે છે. પણ રાહુલજી માટે ઝેરી પ્રચાર કરવાના તેઓ પાછા પડતા નથી. અરે એ વાત તો બાજુ રાખો, પણ સનાતન ધર્મના આદ્ય સ્થાપક આદ્ય ગુરુ શંકરાચાર્યજીના હાલના ગાદીપતિ શંકરાચાર્યજીની પણ ટીકા કરવામાં પાછા પડતા નથી. અને એની હિન્દુ મહાસભાવાળાએ ટીકા પણ કરી છે. રાહુલજી વિપક્ષના નેતા છે, તેમને ઝેરી વિનાશક જેવા શબ્દો એક ભાજપના સંસદ સભ્ય બોલે ત્યારે ભાજપના વડાની કોઈ ફરજ જ નથી કે ભાઈ આવું ના બોલે. એ વિરોધ પક્ષના નેતા છે, is not an ordinary man.
આવું બધું કે અમને માર્ગદર્શન આપ્યું છે કે પહેલાં આ બોલતા હતા, હવે તમે બોલો. મોદીજી ભાજપના કોટના કાંગરા ખરવા લાગ્યા છે. આજે તમે અને તમારો પક્ષ તેમજ આરએસએસ બધા મૂંઝવણમાં છે. છત્રપતિ શિવાજી મહારાજને પોતાના આરાધ્ય દેવ ક્યારથી ગણવા મળ્યા? અરે, અનેક પ્રસંગો આવી ગયા. 700 જેટલી જીવંત મૂર્તિઓ કિસાન આંદોલનમાં શહીદ થઈ ગઈ. પુલવામામાં સમયસર વિમાન ન વ્યવસ્થા ન કરવા બદલ 40 જવાનો શહીદ થયા. કોઈએ માફી નથી માગી કે આપે તો માફી માગી જ નથી. આ 700 માણસો ગયા તો એ અને આ પ્રકરણ, પુલવામાનું પ્રકરણ દબાઈ ગયું. જ્યારે તમારે મત લેવાના હોય છે ત્યારે તમે એક વર્ષ બાદ તપશ્ચર્યામાં ખોટ થઈ છે, ખોટ આવી છે, જણાય છે એવું આનો બતાવો છો. ઉજ્જૈનની અંદર સપ્તર્ષિની મૂર્તિઓ એક વાવાઝોડાથી તૂટી ગઈ તો એ માફી નથી માગી. જ્યારે મહારાષ્ટ્રમાં ચૂંટણીઓ નજીક આવી ત્યારે મહારાષ્ટ્રીયનોને ખુશ કરવા માટે માફી માગો છે, મારા આરાધ્ય દેવ છે, મારા પૂજનીય છે ને એમના ચરણમાં મારું માથું મૂકવું છે. આ બધા મગરના આંસુ સારવાનું બંધ કરો, પ્રજા બધું જાણે છે. રાહુલજી ગૌરક્ષકો માટે કહેલ કે આ એક ગુંડાગર્દી જેવું થશે, આ વાત સાચી પડી. અને એનાથી સાંપ્રદાયિકતા વધે છે. હરિયાણામાં એક મુસ્લિમને પાસે ગૌમાંસ તેની પાસે છે તેવી બાબતે શંકા કરીને મારી મારીને મારી નાખેલ. તો મહારાષ્ટ્રમાં 72 વર્ષના મુસ્લિમને ગૌમાંસ તેના ડબ્બામાં છે એવી શંકા કરીને અધમુઓ કરી નાખેલ અને એનો બધો ડબ્બો બબ્બો બધો ફેંકી દીધેલો. ફરીદાબાદમાં શિવાનંદ મિશ્રા પંડિત બ્રાહ્મણ એનો છોકરો આર્યન મિશ્રા એ ગાડી લઈને જતો હતો અને આ ગાડીની અંદર ગૌમાંસ છે એમ કરી અને ગૌરક્ષકો એના પાછળ પડ્યા. પેલા એના એમ થયું કે આ લોકો મને ચેઝ કરીને કે મારશે કે શું કરશે, એટલે જે ગાડી ઝડપથી કરી, એટલે આ લોકોએ ઝડપથી કરી, એટલે પછી પહોંચી ના વળે એટલે ગોળીબાર કરી. અને એમાં પણ શિવાનંદ આશ્રમ મિશ્રા, શિવાનંદ મિશ્રાનો દીકરો આર્યન મિશ્રા બિચારો મરી ગયો. આ ગુંડાગર્દી નથી તો શું છે? આપ પક્ષના નેતા અમાનુલ્લા ખાન ના ત્યાં સીબીઆઈ અને ઈડીની રેડ પડી. અમાનુલ્લા ખાનના ત્યાં એમના સાસુ હાજર હતા અને તેઓ કેન્સરથી પીડાતા હતા અને થોડા દિવસ પહેલાં ઓપરેશન પણ કરાવેલું અને બધું ઘર ડિસ્ટર્બ થઈ ગયેલું હતું. અમાનુલ્લા ખાનને કહેલ કે હાલમાં આવી મારી પરિસ્થિતિ છે, રોકાઈ જાઓ તો સારું, પણ લાગણી અને સંવેદન વિહીન આ ભાઈઓએ આ માગણી ઠુકરાવી દીધી. આ એક બે દાડા ખમી ગયા હોત અથવા તો બે અઠવાડિયે, પણ અત્યારે તો અમાનુલ્લા ખાનનું ક્યાં તમે કશું કર્યું જ નથી. અને હવે એકદમ યાદ આવ્યું, રાહુલજીની સામે ગમે તેટલી ગારો માંડવા માટે પહેલાં સ્મૃતિબેનને રાખેલા હતા અને હવે આ ચાર્જ કંગનાબેન જેવાના ઊભા કર્યા, પણ એમાં કશું વરસે નહીં. જ્યારે તમે પપ્પુ કહેતા હતા, શાહજાદા કહેતા હતા, એનો જવાબ રાહુલજીએ નથી આપ્યો. આવા શબ્દ વડાપ્રધાનને કે સંસદ સભ્યને શોભે નહીં. અને આવા મૂર્ખ માણસો જોડે વાદ વિવાદ કરવો ને એવું શાસ્ત્રો કહે છે, ડાયા માણસો કહે છે. રાહુલજી તો વિદ્વાન છે, પરદેશમાં તેમનું માન છે, નાના માણસોના પ્રશ્નો અને સમસ્યાઓને સાંભળે છે, તેમના નિકાલ કેમ કરવો તેનું ચિંતન કરે છે. તેઓ અમેરિકા જાય કે લંડન જાય કે ગમે ત્યાં જાય, કે 3 દિવસ માટે જાય કે 2 દિવસ માટે જાય, તેના વર્તમાનપત્રો એની નોંધ લે છે. તેમજ દુનિયાના અમુક વર્તમાનપત્રો પણ તેની નોંધ લે છે, કારણ કે હવે તેઓ વિરોધ પક્ષના નેતા, શેડો મિનિસ્ટ્રીના વડા છે. જ્યારે આપ અને આપના ચાણક્ય કોને ખરીદવા, કયા રાજ્યની વિપક્ષની સરકારને ઉઠલાવવી એને વિચાર કરી રહ્યા છે. પણ રાહુલજીને તો શું છે, હાથી ચલત હૈ અપની ગત મેં, કુતર ભૂંકત હૈ તો ભૂંકને દે. જેમ જેમ હવે જખ મારીને, પહેલાં જખ મારીને તમારે ઓલ્ડ પેન્શન યોજનાના યુનિફાઈડ પેન્શન યોજનાના નામે કરી થોડા ફેરફારો કર્યા, જે અમુક કર્મચારીઓને ગમ્યા નથી. હવે જખ મારીને જાતીય જનગણના લાવવી પડશે, તેની તૈયારી કરો મોદી સાહેબ. બસ આજે આટલી વાત.